નમસ્કાર સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતાં ઉમેદવાર મિત્રો સ્વાગત છે તમારું આજની સરકારી ભરતીના વિડીયોમાં આપણે આ યુટ્યુબ ચેનલ જેનું નામ છે જ્ઞાનયાત્રા તો ઇન્ડિયન પોસ્ટ ડિપાર્ટમેન્ટ એટલે કે ભારતીય પોસ્ટ વિભાગ દ્વારા ગ્રામીણ ડાક સેવકની જે ભરતી છે બે હજાર છવ્વીસની તે બહાર પાડી દેવામાં આવી છે કુલ અઠ્યાવીસ હજાર સાતસો ચાલીસ જગ્યાઓ માટે આ ભરતીની પ્રક્રિયા જાહેર થઈ છે અને જેના માટે ઓનલાઈન આવેદનો હાલમાં કરવાનું ચાલુ છે તો આજના વિડીયોમાં આપણે જીડીએસની ભરતી બે હજાર છવ્વીસ વિશે વિગતવાર જાણીશું કે જે પરીક્ષા વિના કોઈપણ જાતની લેખિત પરીક્ષા વિના જે ધોરણ દસ પાસ ઉપર જે ડાયરેક્ટ ભરતી છે તે કઈ રીતે ભરતી પ્રક્રિયા કરવામાં આવે છે ઓનલાઈન અરજી કર્યા સુધી કરી શકવામાં આવે છે અને કેટલો પગાર ધોરણ મળે છે જીડીએસની ભરતી માટે તમામ માહિતીની આજના આ ભરતી વિશેના વિડીયોમાં આપણે જાણીશું તો ચાલો વિડીયોના અંત સુધી આપ બન્યા રહો અને જો ચેનલમાં આપ નવા સબસ્ક્રાઇબર હો તો ઉમેદવાર મિત્રો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં રહેલો બેલ આઇકન દબાવી ઓલ નોટિફિકેશન ઓન કરી લેશો તો ઇન્ડિયન પોસ્ટ દ્વારા જીડીએસની ભરતી બે હજાર છવ્વીસ માટે અરજી મંગાવવામાં આવી છે કુલ અઠ્યાવીસ હજાર સાતસો ચાલીસ જગ્યાઓ માટે પસંદગી પરીક્ષા વિના જ કરવામાં આવશે એટલે કે ડાયરેક્ટ મેરિટના આધારે આ ભરતી છે જેમાં લઘુત્તમ શૈક્ષણિક લાયકાત ધોરણ દસ પાસ રાખવામાં આવી છે અને આ જે ભરતી છે તે ધોરણ દસ પાસની જે ટકાવારી છે એટલે કે જે ધોરણ દસનું મેરિટ છે તેના આધારે જ મેરિટ બનાવી અને ધોરણ દસના ટકાવારીને આધારે જે છે તે નોકરી આપવામાં આવે છે સમગ્ર પ્રક્રિયા ઓનલાઈન છે ચાલો એના વિશે જાણીએ તો સરકારી નોકરી શોધી રહેલા યુવાનો માટે ખૂબ જ સારા સમાચાર છે ઇન્ડિયન પોસ્ટ ડિપાર્ટમેન્ટ એટલે કે ભારતીય ડાક વિભાગ દ્વારા ગ્રામીણ ડાક સેવક બે હજાર ભરતી માટે ઓનલાઈન અરજી પ્રક્રિયા શરૂ કરી દીધી છે આ ભરતી હેઠળ દેશભરના વિવિધ પોસ્ટલ સર્કલમાં કુલ અઠ્યાવીસ જગ્યાઓ ભરવામાં આવશે અરજીઓ સંપૂર્ણપણે ઓનલાઈન રાખવામાં આવી છે અને ઉમેદવારો કોઈ પણ લેખિત પરીક્ષામાં હાજર રહેવાની જરૂર રહેશે નહીં આ ભરતી પ્રક્રિયા દ્વારા ઇન્ડિયન પોસ્ટ બ્રાન્ચ આસિસ્ટન્ટ ગ્રામીણ ડાક સેવક જેવી જગ્યાઓ ભરવામાં આવશે આ બધી જગ્યાઓ ગ્રામીણ અને અર્ધ સરકારી અર્ધ શહેરી વિસ્તારોમાં પોસ્ટલ સેવાઓને મજબૂત બનાવવા સાથે સંબંધિત છે લાંબા સમયથી આ ભરતીની રાહ જોઈ રહેલા ઉમેદવાર માટે આ એક મોટી તક માનવામાં આવી રહી છે તો અરજીઓ ક્યારે સ્વીકારવામાં આવશે તો અરજીની પ્રક્રિયાનો સમયગાળો તો ઇન્ડિયન પોસ્ટ દ્વારા જારી કરાયેલ નોટિફિકેશન અનુસાર જીડીએસ ગ્રામીણ ડાક સેવા ભરતી બે હજાર છવ્વીસ માટે અરજી પ્રક્રિયા એકત્રીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસથી શરૂ થઈ ગઈ છે રસ ધરાવતા ઉમેદવાર ચૌદ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ સુધી તેમની ઓનલાઈન અરજીઓ સબમિટ કરી શકે છે અરજી ફી જમા કરાવવાની છેલ્લી તારીખ સોળ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના સાંજે પાંચ કલાકનો સમયગાળો નક્કી કરવામાં આવ્યો છે વાત કરીશું જીડીએસની જે ભરતીની જે ઓનલાઈન અરજી કરો છો તેમાં સુધારાની તક જો તમે અરજી કરતી વખતે કોઈ ભૂલ કરો છો તો ગભરાવાની જરૂર નથી ઇન્ડિયા પોસ્ટ એક સમર્પિત અરજી સુધારણા વિન્ડો સ્થાપિત કરી રહી છે આ સુધારણા વિન્ડો અઢારથી ઓગણીસ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ ખુલશે આ સમય દરમિયાન ઉમેદવારે પોતાના ફોર્મમાં જરૂરી ફેરફાર કરી શકશે તો મેરિટ લિસ્ટ ક્યારે બહાર પાડવામાં આવશે તો આ ભરતી પ્રક્રિયા માટે પ્રથમ મેરિટ લિસ્ટ યાદી અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ જાહેર થવાની શક્યતા છે પસંદગી સંપૂર્ણપણે મેરિટના આધારે થશે તેથી ઉમેદવારો માટે મેરિટ યાદીની રાહ એ સૌથી મહત્વપૂર્ણ તબક્કો માનવામાં આવે છે કયા રાજ્યોમાં કેટલી જગ્યા ખાલી છે તો ઇન્ડિયન પોસ્ટ જીડીએસની ભરતી એટલે કે ભારતીય ડાક પોસ્ટ વિભાગમાં જીડીએસની સૌથી વધુ જગ્યાઓ મહારાષ્ટ્ર ઉત્તર પ્રદેશ અને પશ્ચિમ બંગાળમાં છે મહારાષ્ટ્રમાં ત્રણ હજાર પાંચસો ત્રેપન જગ્યાઓ ઉત્તર પ્રદેશમાં ત્રણ હજાર એકસો ઓગણ જગ્યાઓ પશ્ચિમ બંગાળમાં બે હજાર નવસો બ્યાસી જગ્યાઓ મધ્યપ્રદેશ તમિલનાડુ ગુજરાત અને કેરળ જેવા રાજ્યોમાં પાંચ રાજ્યોમાં પણ હજારો ખાલી જગ્યાઓની જાહેરાત કરવામાં આવી છે દિલ્હીમાં બેતાલીસ જગ્યાઓ છે કુલ મળીને દેશભરમાં અઠ્યાવીસ હજાર સાતસો ચાલીસ જગ્યાઓ ભરવામાં આવશે કેવી રીતે અરજી કરવી તો અરજી કરવા માટે ઉમેદવાર સત્તાવાર વેબસાઇટ ઇન્ડિયન પોસ્ટ ઓનલાઈન ગવર્મેન્ટ ઇનનું મુલાકાત લેવી આવશ્યક છે તેમણે જીડીએસ ઓનલાઈન એન્ગેજમેન્ટ પોર્ટલ દ્વારા નોંધણી કરાવી આવશ્યક છે ઉમેદવાર પહેલાં તેમની વ્યક્તિગત અને શૈક્ષણિક માહિતી ભરવી આવશ્યક છે ત્યારબાદ તેમણે અરજી ફી ઓનલાઈન ચૂકવવી પડશે જરૂરી દસ્તાવેજો અપલોડ કરવા પડશે અને અંતે ફોર્મ સબમિટ કરવી અને તમારી પાસે સાચવી રાખવું વેબસાઇટ ધીમી હોવાની શક્યતા ઇન્ડિયન પોસ્ટ દ્વારા ઉમેદવારોને પહેલેથી જ ચેતવણી આપવામાં આવી છે આપ અંતિમ તારીખ એટલે કે ચૌદ ફેબ્રુઆરી સુધીની રાહ જોશો નહીં પાત્રતાની માપદંડ શું છે તો કે જીડીએસ ભરતી માટે ઉમેદવારો હોવા જોઈએ શૈક્ષણિક લાયકાતમાં માન્ય બોર્ડ ધોરણ દસની ડિગ્રીનો સમાવેશ થાય છે ધોરણમાં ગણિત અંગ્રેજી અને સ્થાનિક ભાષાનો અભ્યાસ ફરજિયાત છે મૂળભૂત કોમ્પ્યુટર જ્ઞાન સાયકલ ચલાવવાની ક્ષમતા અને આજીવિકા પૂરતા સાધનો પણ જરૂરી છે પસંદગી પ્રક્રિયા આ ભરતી માટે કોઈ લેખિત પરીક્ષા નથી પસંદગી ફક્ત દસમા ધોરણના ગુણના આધારે મેરિટ લિસ્ટ દ્વારા કરવામાં આવે છે આનો અર્થ એ છે છે કે કે ધોરણમાં કુલ ગુણ ઉમેદવાર શક્યતા વધુ રહેશે કારણ આ ભરતીની પ્રક્રિયા ખાસ કરીને દસમા ધોરણ પાસ ઉમેદવારો માટે લોકપ્રિય છે અરજી ફી કેટલી છે તો કે જનરલ કેટેગરીના ઉમેદવારો માટે જીડીએસ ભરતી સો રૂપિયા ફી રાખવામાં આવી છે જ્યારે અનામત કેટેગરીને મહિલા ઉમેદવાર માટે કોઈપણ જાતની ફી ભરવાની નથી પગાર કેટલો હોય છે તો કે આસિસ્ટન્ટ બ્રાન્ચ પોસ્ટમાસ્ટર માટે માસિક દસ હજારથી થી ચોવીસ હજાર ચારસો સિત્તેર સુધીનો પગાર હોય છે બ્રાન્ચ પોસ્ટ પોસ્ટ માસ્ટર માટે બાર હજારથી લઈને ઓગણત્રીસ હજારનો પ્રતિમાસ પગાર હોય છે અને ઇન્ડિયન પોસ્ટ પરીક્ષા વિના સીધી મેળવવાની જેઓ ધોરણ દસમાં સારું મેરિટ ધરાવે છે ધોરણ દસમાં સારા ટકાવારી છે તેવા ઉમેદવાર માટે ગુજરાતમાં કુલ એક હજાર કરતા વધારે જગ્યાઓ સહિત દેશભરમાં અઠ્યાવીસ હજાર સાતસો ચાલીસ જગ્યાઓ માટે આ ભરતી પ્રક્રિયા બહાર પડી છે તો ઝડપથી ફોર્મ ભરે જય હિન્દ જય ભારત